ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર ચર્ચા થતી હોય છે. સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે સાબરમતી નદી, એના દુશ્મન કોણ છે? સવાલ એ થતો હશે કે આ દુશ્મન કોણ? પરંતુ જનરલી અત્યારે વાત એવી થઈ ગઈ છે ને, ન પૂછો વાત. હાઈકોર્ટે વારંવાર જ્યારે ટકોર કરી છે, 29 વખત જ્યારે આ સમગ્ર પ્રક્રિયાને લઈને પ્રદૂષણ બાબતે 29 વખત જ્યારે સુનાવણી કરી હોય, તોય છતાં જીપીસીબી એમ કહી રહ્યું છે કે સાબરમતી નદીમાં પ્રદૂષણ ઘટ્યું નથી. અને સાથે જ વખતો વખત જે ચર્ચા થતી હોય છે અને અલગ અલગ જ્યારે ટીવી ચેનલોના માધ્યમથી આ ચર્ચા કરવાની હોય ત્યારે જીપીસીબીની ક્યાંક વાત સામે આવતી હોય છે. પરંતુ જનરલી એસટીપીના નિયમ મુજબ નદીના પાણીની પ્રદૂષણની માત્રા ઓછી નથી એવી પણ વાત સામે આવી છે. આખરે કેવા પ્રકારની વિસંગતતા જોવા મળી રહી છે સાબરમતી નદીમાં? તમે જુઓ, અત્યારે દેશની જે નદીઓમાં પ્રદૂષિત શહેરોની વાત કરવામાં આવે, પ્રદૂષિત નદીઓની જ્યારે વાત કરવામાં આવે તો સાબરમતી નદી અંદર એડ થતી હોય છે. કેમ? કારણ કે દિવસે ને દિવસે પ્રદૂષણ વધી રહ્યું છે. પ્રદૂષણની માત્રા એટલી હદે વધી રહી છે કે તમારા પર્યાવરણવિદો પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનો સામનો કરી રહ્યા છે કે આને દૂર કઈ રીતે કરવું. અને બીજી બાજુ જીપીસીબીની વાત કરતા હોય તો જીપીસીબી પણ ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરતી હોય છે. એને વિસ્તૃતમાં ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે જાણીતા પર્યાવરણવિદ જતીન શેઠ જોડાયા છે. આપનું સ્વાગત છે જતીનભાઈ. જતીનભાઈ, જે પ્રમાણે મહત્વની બાબત અત્યારે એ થઈ ગઈ છે, કારણ કે જીપીસીબીની વાત હોય કે પછી અન્યની વાત હોય, ખાસ કરીને જીપીસીબી ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી રહી છે. હાઈકોર્ટે અત્યાર સુધી વખતો વખત સુનાવણી કરી, 29 વખત સુનાવણી કરી, પરંતુ પરિસ્થિતિ જેસે ને તે જેવી જોવા મળી રહી છે.
ચિંતાનો ખૂબ થઈ છે અને આમાં ખૂબ પ્રોબ્લેમ એ છે કે જે અવેરનેસનો પ્રોબ્લેમ છે એ તો પબ્લિક અવેરનેસ એટલે એ તો છે જ, પણ સવાલ એ છે કે જે લોકો પરેશાન છે એમનો વોઇસ નથી, એમને કોઈ લીડ કરનાર નથી અને જે લીડ છે એ લોકો અત્યારની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં બહુ જ મુશ્કેલ છે. લોકોનો વિશ્વાસ પણ ઉઠી ગયો છે અને વર્ષોથી પરેશાન થઈ રહ્યા છે. તમે સાબરમતી નદીને જુઓ તો જે આપણે અમદાવાદ શહેર પૂરું થાય વાસણા બેરેજ પાણી એ નદીમાં પાણી, તો એ પાણી પૂરેપૂરું એમાં કુદરતી પાણી તો બિલકુલ નથી. એ પાણી એસટીપી એટલે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી અનટ્રીટેડ એફ્લુઅન્ટ નીકળે છે અને ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટ છે, એના સિવાય બીજું કશું છે નહીં. 120 કિલોમીટર દૂર જઈને અરેબિયન સીને મળે છે અને ત્યાં આગળ એ બંને એ આપણે જે લોકો જોયું હોય એ જ સમજી શકે, બાકી કોઈના માટે સમજવું બહુ મુશ્કેલ છે. તો આ પરિસ્થિતિ કેમ થઈ એ સમજીએ. જીપીસીબી કેમ પગલાં લેતું નથી? તો જીપીસીબી એના બે કારણ છે. એક તો અત્યારે આપણા ત્યાં જે કરપ્શન છે એટલું બધું વ્યાપક છે કે એ તો બધા સમજી ગયા, એટલી બધી વ્યાપક કરપ્શનના લીધે એક તો, અને ઇન્ડસ્ટ્રીઝ પાસે પૈસા છે, અધિકારીઓને સરળતાથી ખરીદી શકે છે. પણ એવું નથી બધા જ અધિકારીઓ કરપ્ટ હોય, એવું નથી. તો પણ કેટલાકને એવી આમાં જે પોલિટિકલ જે છે, પોલિટિકલ નેક્સસ ઊભું થયું છે, જે રાજકારણીઓ છે, અધિકારીઓ છે અને ઇન્ડસ્ટ્રી, એ ત્રણનું નેક્સસ. અને ચોથું જે, એટલે આના કારણે આ ઇસ્યુ ક્યારે સોલ્વ થશે નહીં. મેં પ્રાઇમ મિનિસ્ટરને એક લેટર લખેલો, ઈમેલથી મોકલેલો, એમાં પૂરેપૂરી વિગત જણાઈ છે, એ ફોટા સાથે મોકલેલું કે આમાં આનું સોલ્યુશન શું છે એ પણ લખેલું. એ સોલ્યુશન લખ્યું છે કે એમાં બેઝિકલી આને રાષ્ટ્રદ્રોહનો ગુનો ગણવો જોઈએ. જે પોલ્યુશન છે એ પોલ્યુશન કરનાર જે છે એ રાષ્ટ્રદ્રોહનો ગુનો ગણવો જોઈએ. એટલે પછી એમાં એના જે ઇમ્પ્લિમેન્ટ કરનાર છે અધિકારીઓ પર પણ તવાઈ આવવી જોઈએ, પછી મ્યુનિસિપલ કોર્પોરેશનના હોય જે એસટીપી માટે જવાબદાર હોય, અને બીજું જે ઇન્ડસ્ટ્રી માટે જે છે ઇન્ડસ્ટ્રીનું પોલ્યુશનનું પેલું કરવા માટે, કંટ્રોલ કરવા માટે જીપીસીબી છે, તો જીપીસીબીની પણ જવાબદારી અધિકારીની થવી જોઈએ. આવા કિસ્સામાં અધિકારીઓ પર જો એમને એમના લે, એમને સજા કરે, તો એ લોકોના હાથ ખરેખર મજબૂત થશે અધિકારીઓના. એ લોકો કઈ એક્શન લેવા તો લઈ શકશે, કારણ કે પોલિટિશિયન કહી શકશે કે આમાં અમારા હાથ બંધાયેલા છે, હાઈકોર્ટને તો અમને સજા કરશે, અમને જેલ કરશે. ઇન્ડસ્ટ્રીઝ અથવા તો જે પણ અધિકારી હોય, એસટીપી ના ચાલે તો મ્યુનિસિપલ કોર્પોરેશન જે જવાબદાર અધિકારી હોય એને સજા થવી જોઈએ, જેલની સજા થવી જોઈએ. અને ઇન્ડસ્ટ્રીઝ છે એ લોકો જો પોલ્યુશન કરતા હોય તો એમને પણ જેલની સજા થવી જોઈએ અને આ રાષ્ટ્રદ્રોહનો ગુનો ગણીને એને ઓછામાં ઓછી જન્મટીપની સજા થવી જોઈએ. આવી જો સજાનું પ્રાવધાન કરે, એટલે મેં પ્રાઇમ મિનિસ્ટરનો એક લેટર પીએમઓમાં મોકલેલો કે આ દિશામાં, અને પછી પીએમઓમાંથી મને ફોન આવેલા કે તમે એ ફાઇલ મારી ક્લોઝ થઈ એટલે એમને તમે એ બાબતમાં મારું શું કહેવું છે? મેં એમને જણાવ્યું કે ભાઈ આ જે પીએમઓએ પ્રાઇમ મિનિસ્ટર ઓફિસે જે અધિકારીને મોકલ્યું એ અધિકારી ડેપ્યુટી સેક્રેટરી કક્ષાનો અધિકારી હતો અને એણે સાબરમતી નદીના પોલ્યુશનનો જે મારો લેટર હતો એ નોન બીજેપી રૂલ ગવર્મેન્ટ જેવી કે બિહાર છે, બંગાળ, પશ્ચિમ બંગાળ છે, એવી એ લોકોના ત્યાં મોકલી આપ્યું એમની પોલ્યુશન કંટ્રોલ એજન્સીના. મેં એમને લખ્યું કે ભાઈ, તમે મારો કાગળ વાંચો, મારો મેલ વાંચો. આ પ્રાઇમ મિનિસ્ટરનું સ્ટેટ હોય એનો અર્થ એવો નથી કે તમે એનાથી ગભરાઓ. તમારું કામ છે કે સાબરમતી નદીના પ્રદૂષણની વાત છે તો તમે એની વાત કરો, અને સાબરમતી નદીનું પ્રદૂષણનો જો પ્રશ્ન ઉકેલશે તો ગંગાનો પણ ઉકેલશે અને યમુનાનો પણ ઉકેલશે અને બધી નદીઓનો ઉકેલશે. સવાલ એ છે કે આમાં પોલિટિકલ will હોવી જોઈએ અને સૌથી મોટો પ્રશ્ન છે કે પોલિટિકલ વિલનો અભાવ છે. બીજી બાબત એ છે કે લીડરશીપનો અભાવ છે કે જે વિપક્ષ હોય કે સત્તાધારી પક્ષ હોય, લીડરશીપ જે છે એ કન્સર્ન હોવી જોઈએ અને સેન્સિટિવ હોવી જોઈએ, એ સેન્સિટિવનો અભાવ છે. અને ત્રીજી વસ્તુ એ છે કે લોકો છે જે એનાથી પીડિત લોકો છે એમનો વોઇસ બને એના માટે હાઈકોર્ટ, વકીલો અને લીડરશીપ, લીડર યુનિયન હોવું જોઈએ લોકોનું, કે લોકો યુનાઇટ થાય પણ એમને લીડ કરે. સવાલ એ છે કે અત્યારે લીડ કરવું પણ બહુ મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે જે તે સરકારની જે નીતિ છે એના કારણે લીડ કરવું પણ બહુ મુશ્કેલ થઈ ગયું છે. તમને તરત એન્ટી નેશનલ તરીકે જાહેર કરી દે અને તમને એના કારણે જેલમાં મૂકી દે. આવી પરિસ્થિતિના કારણે અમારા જેવા એક્ટિવિસ્ટ લોકો જે ખૂબ ગભરાય છે, એટલે બહુ મુશ્કેલ છે. એટલે આ પરિસ્થિતિમાં આપણે આ પોલ્યુશનને, આજની પોલ્યુશન, આ પ્રદૂષણ, નદીના પ્રદૂષણનો પ્રશ્ન આજનો નથી. 1970થી કોર્ટમાં ગયેલા છીએ. પરના બધા જે કરવામાં આવે છે કાગળ પર છે, આપણા એસટીપી, અમદાવાદના એસટીપી ચાલતા ના હોય, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એ તો હાઈકોર્ટમાં ગયા પછી ખબર જાહેર થયું. તો આ પરિસ્થિતિમાં સાબરમતી નદીનું પ્રદૂષણ ક્યારેય સુધરી શકે એમ નથી, એ બહુ સમજવા જેવી વાત છે.
આપ એસટીપીની જ્યારે વાત કરતા હોય, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની આપ વાત કરતા હોય, પરંતુ એસટીપીની જ્યારે ખાસ વાત સામે આવે ત્યારે એસટીપીમાં એવું સામે આવ્યું છે કે નદીના જે પાણી છે એમાં ક્યાંક ને ક્યાંક જે માત્રા છે પાણીની એમાં પ્રદૂષણ છે તે ઓછું નથી થઈ રહ્યું. આનું કારણ શું છે?
એનું કારણ એટલું જ છે કે બે વસ્તુ છે. એક તો આપણે એસટીપી પ્લાન્ટ જે આપણે હાઈકોર્ટમાં ગયા પછી એમણે એમ કીધું એસટીપીમાં કે ચાલતા નથી, એની હાર્ડલી મોટાભાગના મશીન જે ઇક્વિપમેન્ટ છે કામ નથી કરતા, કારણ કે ઇન્ડસ્ટ્રીઝનો જે અનટ્રીટેડ એફ્લુએન્ટ છે મ્યુનિસિપલ ડ્રેનેજમાં નાખવામાં આવે છે. તો એના માટે તમારે એક્શન લેવા જોઈએ. અત્યાર સુધી કેમ એક્શન? જ્યારે હાઈકોર્ટમાં ગયું ને એ બધું જ એમાં ડિટેલમાં ખુલ્લી તરફ એમણે જાહેર કર્યું કે અમારા પ્લાન્ટ ચાલતા નથી ને હવે અમે નવા પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવા જઈ રહ્યા છે. તો અત્યાર સુધી શું કરતા હતા? આ Gujarat નો પ્રાઇમ મિનિસ્ટર છે, અમદાવાદ પ્રાઇમ સિટી છે. અમદાવાદમાં જો ના ચાલે તો પછી બાકી તો ક્યાં આખા રાજ્યમાં ક્યાં ચાલવાના નથી? આ પ્લાન્ટ ચાલતા નથી.
તો એસટીપીના નિયમ મુજબ નદીના પાણીમાં પ્રદૂષણની જે માત્રા છે તે ક્યાંક ને ક્યાંક ઓછી નથી થઈ, પરંતુ નદી પ્રદૂષિત કરતા ઔદ્યોગિક એકમો સીલ કરવાની જે આખી પ્રોસિજર છે તે ચાલુ રાખવામાં આવશે. ત્યારે 70 હુકમો થયા. તમે જુઓ કે જીપીસીબીએ સોગાદનામામાં સાબરમતીમાં પ્રદૂષણ ઘટ્યું નથી ત્યારે હુકમો પણ કરવામાં આવ્યા છે. જતીનભાઈ, અવાજ આવી રહ્યો છે મારો આપને? જી. તો જે પ્રમાણે આ પ્રદૂષણ છે એની માત્રા વધી રહી છે, પરંતુ સૌથી મહત્ત્વનો અહીંયા પ્રશ્ન ઉપસ્થિત એ થાય છે, કારણ કે હાઈકોર્ટમાં તમે જુઓ કે અત્યાર સુધી 29 વખત જ્યારે સુનાવણી છે તે હાથ ધરાઈ છે, પરંતુ પરિસ્થિતિ અલગ જ જોવા મળી રહી છે. ત્યારે આટલું બધું થવા છતાં જીપીસીબી સોગાદનામા પર આજે પણ એવું કહે છે કે નદીમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટ્યું નથી. જતીનભાઈ, જે પ્રમાણે હાઈકોર્ટે અગાઉ ઔદ્યોગિક એકમો દ્વારા સાબરમતીમાં છોડાતા પ્રદૂષિત પાણી મામલે પગલાં લીધા છે અને અત્યારે પણ પગલાં લઈ રહી છે, કારણ કે 29 વખત જ્યારે સુનાવણી થઈ હોય, ટકોર વારંવાર કરી રહ્યું હોય, આકરી ટીકા જ્યારે વારંવાર કરી રહી હોય, ત્યારે નિરાકરણ કેમ નથી આવતું હજુ સુધી?
મામલે લેવામાં આવેલા પગલાં અંગે જવાબ રજૂ કરવા જીપીસીબીને આદેશ આપ્યો હતો. આ આદેશને પગલે એક સોગાદનામું કરવામાં આવ્યું હતું, જેમાં એસટીપી યોગ્ય રીતે કામ ન કરતા હોવાથી પાણી પ્રદૂષિત રહેતું હોવાનો એક ઉલ્લેખ કરાયો. જીપીસીબીએ તેના ધારાધોરણ અનુસાર નોટિસો ફટકારી છે. સોગાદનામામાં જીપીસીબીએ દર્શાવ્યું હતું કે હાઈકોર્ટે જારી કરેલા નિર્દેશોનું પાલન નહીં કરનાર ઔદ્યોગિક એકમો સામે સીલિંગ ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે. કોર્ટે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને તેના નિર્દેશોનો કડક અમલ કરવા તાકીદ પણ કરી હતી. જતીનભાઈ, અવાજ આવી રહ્યો છે મારો? જતીનભાઈ, તમારું માઇક અનમ્યુટ કરો. જતીનભાઈ, હાઈકોર્ટની સૂચનાથી 2021માં રચાયેલા જોઈન્ટ ટાસ્ક ફોર્સ રજૂ કર્યા. તેમાં પ્રથમ રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો કે સાબરમતી નદી 20 કિલોમીટર સુધી મૃતપ્રાય બની ગઈ છે. નદીના પટ પર થતી ખેતી નષ્ટ થઈ ગઈ છે. 2021ના માર્ચમાં હાઈકોર્ટે મોટા ઔદ્યોગિક એકમો તેમના સીલ ખોલવા અને કરેલી અરજી ફગાવી દીધી. ત્યારે તાજેતરમાં વિધાનસભામાં કોંગ્રેસના ઉપનેતા શૈલેષ પરમારે પણ ગંભીર આક્ષેપો કર્યા હતા, કારણ કે સાબરમતીમાં છોડાતા પ્રદૂષિત પાણી મામલે થયેલી સુઓ મોટો અરજીમાં Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીએ સોગાદનામામાં એવું કહ્યું છે કે હજુ સુધી એસટીપીના નિયમ મુજબ નદીના પાણીમાં પ્રદૂષણની માત્રા ઓછી થઈ નથી અને આજે પણ નદીમાં ઠલવાતા પાણીમાં કેમિકલ અને ટીડીએસનું પ્રમાણ પહેલાં જેટલું જ છે. કારણ કે કેમિકલની વાત હોય એટલે ટીડીએસનું પ્રમાણ પહેલાં જેટલું હોય, કારણ કે ઔદ્યોગિક એકમો દ્વારા સાબરમતીમાં પ્રદૂષિત પાણી છોડવા મામલે સુઓ મોટો અરજી હાઈકોર્ટે 2021માં લીધી હતી.
જતીનભાઈ, અવાજ આવી રહ્યો છે મારો આપને? જતીનભાઈ, મહત્વની બાબત અત્યારે એ છે કે વારંવાર જ્યારે ટકોરની વાત આવે, એસટીપીની વાત હોય, કારણ કે જે પ્રમાણે નિયંત્રણ કરતાં વધુ જ્યારે જોવા મળી રહ્યું હોય ત્યારે ખાસ કરીને આને દૂર કરવા માટે, આને અટકાવવા માટે કેવા પગલાં ભરવા જોઈએ, શું માનો છો આપ? જી
હું કહું તો એક તો પોલિટિકલ will હોવી જોઈએ. એ મને લાગે છે કે આમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અમે ઇન્વોલ્વ થવું જોઈએ. અને આ જે નદી છે, કારણ કે સાબરમતી નદી એટલે second polluted river, second most polluted river in India. આપણા દેશમાં second most river polluted river છે. પહેલી તામિલનાડુની કોકમ છે અને બીજી આ છે. આવી પરિસ્થિતિમાં અને ગંગા, જે ગંગા બચાવ અભિયાનમાં પણ આજે કેટલા લોકોએ પોતાના જાન આપ્યા છે અને છતાં પણ ગંગાનું પ્રદૂષણ ઓછું થઈ શકતું નથી, તો કરોડો રૂપિયા ખર્ચાય છે, સાબરમતીમાં કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે. ત્યારે હવે આમાં ડિટેલમાં જવાની જરૂર છે, સ્ટેક હોલ્ડર્સ ફોરમ બનાવવાની જરૂર છે. પ્રાઇમ મિનિસ્ટરે ઇનિશિયેટિવ લઈને, કાં તો એમને પ્રાઇમ મિનિસ્ટરે ઇનિશિયેટિવ લઈને જણાવવું જોઈએ એડમિનિસ્ટ્રેશનને કે મારે આ પ્રોબ્લેમ સોલ્વ કરવો છે, તો હમણાં થઈ જાય. મને એવું લાગે છે એવો ઇનિશિયેટિવ લે તો ચોક્કસ. હલો.
જી પ્રિયવદનભાઈ, આપનો ફોન આડો કરીને વાત કરો. જે પ્રમાણે હાઈકોર્ટે અગાઉ ઔદ્યોગિક એકમો દ્વારા સાબરમતીમાં છોડાતા પ્રદૂષિત પાણી મામલે વારંવાર આકરી ટીકા ટિપ્પણીઓ કરી છે, છતાં નદી પ્રદૂષિત કરતા ઔદ્યોગિક એકમો સીલ કરવાનું ચાલુ રખાશે, શું મંતવ્ય છે આપનું? જી પ્રિયવદનભાઈ.
હાજી, હવે આમાં મુખ્ય વસ્તુ એ છે કે પ્રજાની વિલિંગનેસ જો ઊભી કરવામાં આવે અને લોકોને જો જાગૃત કરવામાં આવે તો જ આ આખી વસ્તુ વધારે ઇઝી બને. કારણ કે હાઈકોર્ટ કહે છે અને આ લોકો માનતા નથી, એક પોઈન્ટને બાજુમાં મૂકીએ તો પણ એક વસ્તુ એ છે કે લોકોમાં પોતાની જાગૃતિ બી હોવી જ જોઈએ, કે જેથી કરીને મ્યુનિસિપાલિટીના અધિકારી હોય કે કોઈ પણ હોય કે સફાઈ કર્મચારી હોય, તો એ લોકોને એમ થાય કે ભાઈ અમારી ફરિયાદો જશે. કોઈ ફરિયાદ નથી કરતું, એનો આ મોટો પ્રોબ્લેમ છે. બધા કે આવું જ હોય, ચાલશે ચાલશે ચાલશે, તો એ ચાલવાનું નથી. એટલે એટલા માટે લોકોમાં જાગૃતિ આવે એ માટેનું એક મીડિયા પણ ભાગ ભજવી શકે અને સામાજિક સંસ્થાઓએ પણ આમાં ભાગ ભજવવો જોઈએ. અને એકલા મને એમ લાગે છે કે હાઈકોર્ટને પણ તો જ પુશઅપ મળશે, કારણ કે હાઈકોર્ટે ઓર્ડર કર્યો, પણ હાઈકોર્ટનો ઓર્ડરનો અમલ થયો કે નહીં એ પ્રજા સુધી પહોંચાડવો પડે. ભાઈ હાઈકોર્ટે આ ઓર્ડર કર્યો છે અને હવે તમે આ પ્રમાણે જુઓ, લોકોને કહેવું જોઈએ હાઈકોર્ટે કે ભાઈ તમે અમને ડાયરેક્ટ ઇન્ફોર્મેશન મોકલો, કદાચ એવું કંઈક બને તો મોટી વાત થાય. બાકી જતીનભાઈ કહે છે કે મોદી સાહેબ ઇન્વોલ્વમેન્ટ થાય તો મોદી સાહેબ કેટલી જગ્યાએ ઇન્વોલ્વ થશે? That is not possible એમ. એટલે હું એવું માનું છું કે આની અંદર આખી એક વસ્તુમાં પ્રજા જાગૃતિ અને મીડિયાની પોતાની જાગૃતિ. મીડિયા જો કે તમે જે આ કરી રહ્યા છો એ તમે જાગૃત કરવાનું જ એક મોટું કામ છે, એટલે હું તમને પણ અભિનંદન આપું છું. પણ એટ the same time વધારે પણ આમાં જાગૃતિ લાવવાની મોટી જરૂર છે અને તો જ મને લાગે મોટું કામ થઈ શકે. કારણ કે પૈસા કરોડો રૂપિયા ખર્ચાઈ જ રહ્યા છે, પૈસાનો કોઈ હિસાબ તો કોઈ આપતું નથી જાણે, પણ આ પૈસા યોગ્ય રીતે વપરાય છે કે નથી વપરાતા એના માટેનું ખરેખર મોનિટરિંગ સેલ હોવું જોઈએ કે ભાઈ ઉભા રહો, પૈસા ક્યાં ક્યાં જાય છે. આ મોનિટરિંગ સેલ નથી અને જે અધિકારીઓ દ્વારા જે કામ ચાલે છે એમાં જ પૈસા ખવાઈ જતા હશે, ખબર નથી, આપણે કોઈને એલિગેશન નથી કરતા, પણ મને એવું લાગે છે કે વધારે પડતું કંઈક ચાલી રહ્યું છે કે જેથી લોકો પ્રજાને દૂર રાખે છે, નથી ક્લેરિટી અને નથી આની અંદર લોકોની ઇન્વોલ્વમેન્ટ. આ બધી વસ્તુ ભેગી થઈ છે એટલે છતાં આપણો નંબર કંઈક કંઈક ગમે ત્યાંથી ગોઠવી નાખે છે. એ માટે અધિકારીઓને અભિનંદન આપીએ કે ભાઈ નંબર લઈ આવો છો પણ કામ તો કરો.
મારા પ્રિયજનભાઈ કહ્યું એનાથી હું એટલું ચોક્કસ કહું કે આમાં ઇન્વોલ્વમેન્ટ એટલા માટે જરૂરી છે કે આ પ્રશ્ન ફક્ત એક તો ભારતની આ મોસ્ટ પોલ્યુટેડ રિવર છે, સેકન્ડ મોસ્ટ પોલ્યુટેડ રિવર છે, અને ગંગા યમુના બધી આ દેશની, આપણે એક બાજુ હિન્દુ સંસ્કૃતિમાં માતા કહે છે નદીને, લોકમાતા કહે છે, તો જેવી રીતે આપણે રામ મંદિર બનાવ્યું એવી રીતે આ જે લોકમાતાઓ છે એની શુદ્ધિકરણમાં પણ એમાં ભાગ ભજવી શકે. અને એક જ નદી, મારી વાત સાંભળો, એક જ નદી પૂરતો જો આમાં કરશે તો બાકીની બધી નદીઓ ઓટોમેટિક થશે, એનું સોલ્યુશન મળી જશે. સોલ્યુશન નથી એવું નથી, સોલ્યુશન આપણી પાસે જ છે. અને પ્રજામાં અવેરનેસ નથી એવું પણ નથી, પણ પ્રજા શું કરે, એ શું કરે? મેં બધા જ પ્રશ્નો સમજાવી દીધા કે જે એક્ટિવિસ્ટ છે એ લોકો માટે ભયજનક પરિસ્થિતિ છે. જે લોકો પ્રજા જે પરિસ્થિતિ જે પીડિત છે, તમે જાઓ ગામ લોકો પાસે, તમે આ જે નદીના કાંઠે વસેલા લોકો જે છે એ લોકોની પીડા સમજો તો એ લોકો પીડિત છે, તો એમનો વોઇસ નથી, વોઇસ માટે તો લીડર્સ નથી. અને જે લીડર્સ છે એ મુશ્કેલ જે પોલિટિકલ લીડર્સ છે એ ત્યાં ભાગ બટાઈ છે. એટલે બહુ સીધી વાત છે પ્રીતમભાઈ, આમાં બહુ સ્પષ્ટ કહેવું પડે. મીડિયા પોતે આ, હું એમ નથી, હું કેટલી ડિબેટમાં જોડાઈ ચૂક્યો છું, મીડિયા પોતે પણ એટલી કોશિશ કરે છે, એક્ટિવિસ્ટો પણ કોશિશ કરે છે.
જી, સાચી વાત છે.
સવાલ એ છે કે પોલિટિકલ will નહીં હોય ત્યાં સુધી કશું જ નહીં થાય.
બિલકુલ, પોલિટિકલ નહીં હોય તો નહીં થાય, વાત સાચી છે. સાબરમતી 20 કિલોમીટર સુધી મૃતપ્રાય બની ગઈ છે. તમે જુઓ પ્રિયવદનભાઈ, સાબરમતીની જ્યારે આપણે અવારનવાર જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે એવી એક ટીકા સામે આવી છે કે સાબરમતી નદી છે તે 20 કિલોમીટર સુધી મૃતપ્રાય બની ગઈ છે.
હાજી,
આને ખાસ કરીને જીવંત કરવી હોય, ટકાવી રાખવી હોય, આને નિયંત્રણમાં રાખવી હોય તો કેવા પગલાં આપના મતે?
એક તો એ છે કે સાબરમતી રિવરફ્રન્ટની જે આખી ડિઝાઇન થઈ છે એ કદાચ થોડીક ફોલ્ટી એટલા માટે કહું કે જ્યારે જ્યારે વરસાદનું પાણી આવે છે ત્યારે બધા આગળના પેલા ડેમના દરવાજા ખોલી નાખવા પડે છે.
હમ
ખરેખર ડેમના દરવાજાનો અર્થ એટલા માટે હોય છે કે પાણી સ્ટોરેજ થાય. આમાં પાણી સ્ટોરેજ થતું નથી અને એના માટે શું થાય, પાણી છોડી જ દેવું પડે છે, એટલે આપણી પાસે પાણીનો જથ્થો પણ જતો રહેશે.
હમ હમ
બીજી વસ્તુ એ કે પાણી વચ્ચે એનો રિપોર્ટ બી કઢાયેલો તો પીવા લાયક નથી. હવે જો પીવા લાયક નથી એનો અર્થ એ કે એમાં આર્સેનિકનું પ્રમાણ વધારે છે, અને જો આર્સેનિકનું પ્રમાણ વધારે હોય તો એ પણ એક ચિંતાજનક બાબત છે.
હમ
તો આ આખી એક વસ્તુની અંદર આપણે એ આખી વસ્તુ ગવર્મેન્ટને ધ્યાનમાં પણ હોવી જ જોઈએ કે આ પાણી જો ખરાબ થાય છે તો એના કારણો શું અને એને સુધારવા શું કરવું જોઈએ. તો એ એક આખી એક વસ્તુ આપણે એ બાબતની અંદર પાછું ક્યાં ગયું યાર, હલો, હાજી, તો એ વસ્તુની અંદર જો આપણે ધ્યાન કરવામાં આવે ખરેખર તો આમાં આપણે ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી છે, અટીરા છે, એવી સંસ્થાઓ પણ બહાર આવવાની જરૂર છે. આપણી જો કે સાયન્સ માટેનું તો મોટું આપણી પાસે પણ છે, પણ એ કશું શું કરે છે કઈ ખબર નથી પડતી.
હમ
બધી લેબોરેટરીઓ આટલી બધી હોવા છતાં જો પાણી આવું ને આવું રહેતું હોય ને એના કોઈ સંશોધનો ન થતા હોય તો એ પણ દુઃખદ બાબત છે. આપણે એક ચોક્કસ એવી બીજી વસ્તુ પણ કરાય કે ખરેખર એક પબ્લિક અવેરનેસ કમિટી એવી જો કંઈક ઊભી કરીને જો આનું મોનિટરિંગ કરવામાં આવે તો મને એમ લાગે છે કે આ કોઈક મોટો ડિફરન્સ તો ચોક્કસ આવે. અને એ કામ ભલે કોઈએ કર્યું ના હોય, પણ મને એવું લાગે છે અમારી સંસ્થા આ કામ ચોક્કસ ઉપાડી પણ લેશે. અને એક એવું આપણે પબ્લિક અવેરનેસના માટેનું માધ્યમ ઊભું કરીએ કે જેથી કરીને લોકોને એમ લાગે કે ના ભાઈ, કોઈક છે એમનું ધ્યાન રાખનારા, અને આવું થશે તો ચોક્કસ કંઈક કામ થશે. અને આપણે ખરેખર જો હાઈકોર્ટે આટલી બધી વખત કહ્યું છે તો એ બધા ઓર્ડર કઢાવવા જોઈએ અને જેથી એ લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરવા જોઈએ કે આ ઓર્ડર આ તારીખ, આ ઓર્ડર આ તારીખ, અને લોકો જઈ જઈને ચોંટે એવું કંઈક વાતાવરણ ઊભું કરવાની જરૂર થઈ ગઈ છે.
જતીનભાઈ, ખાસ વાત એ છે કે નદીમાં જે પાણી છોડવામાં આવી રહ્યું છે, જતીનભાઈ, નદીમાં જે પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, કેમિકલ યુક્ત જ્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે, એની ટીડીએસની માત્રાની જો વાત કરવામાં આવે તો ટીડીએસની માત્રા જે જોઈએ એટલી ને એટલી જ છે.
મારે હા,
આની માત્રા આમ એક્ઝેક્ટ કેટલી હોવી જોઈએ, શું માનો છો તમે?
એ ટેકનિકલ ડેટા એ મને એક્ઝેક્ટ યાદ નથી બરોબર કેટલી હોવી જોઈએ, પણ જે એ બધા ફિગર્સ હું ભૂલી ગયો છું એટલે એ તમને નહીં કહી શકું. પણ સવાલ એ છે કે
500 TDS થી નીચે હોવું જોઈએ અને આર્સેનિક નું પ્રમાણ તો 0.001% થી નીચે જોઈએ.
એ તો પીવાનું પાણી, હા, એ તો પીવાના પાણી માટે 500 TDS, એ તો જાણે આપણું ગ્રાઉન્ડ વોટર,
હા, તો એ જ વાત કરું છું, એ જ વાત કરું છું કે ભાઈ પીવાનું પાણી જ લાયક નથી.
એ તો તમારું ગ્રાઉન્ડ વોટર પણ આપણે ત્યાં છે અત્યારે ગ્રાઉન્ડ વોટર આપણે એક્સટ્રેક્ટ કરીએ છીએ એ પણ પીવા લાયક નથી. ગ્રાઉન્ડ વોટર આજે 2-2 હજાર TDS આવે, 4-4 હજાર TDS આવે છે, એટલે 500 TDS તો ટ્રીટમેન્ટ પછી જ મળે આપણને. અત્યારે ગ્રાઉન્ડ વોટરની જે પરિસ્થિતિ છે અને ગ્રાઉન્ડ વોટરની જે આખી આપણી જે અત્યારે જે પરિસ્થિતિ છે એ,
આર્સેનિક નું પ્રમાણ વધારે છે જતીનભાઈ,
હા, નહીં,
આર્સેનિક નું પ્રમાણ વધારે છે.
આર્સેનિક છે, બીજા ઘણા બધા એમાં પેલા જે છે, કારણ કે સવાલ એ એકલા આર્સેનિકનો નથી, બીજા ઘણા બધા છે એમાં પોલ્યુટન્ટ્સ, એટલે કારણ કે ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુટન્ટ્સ ઘણા બધા હોઈ શકે અને આપણે એસટીપી નથી ચાલતા અને જીપીસીબી આપણે માટે કશું ખાલી કાગળનો ભાગ છે, તો એ બાબતમાં શું થઈ શકે? તો પોલિટિકલ will વિના કશું નહીં થઈ શકે. અવેરનેસ તો છે. આપણે આટલા વર્ષો 70થી મેં જે અગાઉ કીધું, તમે નતા, મેં અગાઉ કીધું 1970માં પહેલો વહેલો કેસ હાઈકોર્ટમાં ગયેલો, પછી 84માં ગયેલો, 95માં ગયેલો, 2004માં ગયેલો. સવાલ એ છે કે એનું ક્યારેય પરિણામ નથી મળ્યું અને આટલા વર્ષો થયા પછી પણ આપણે 50 વર્ષ પછી પણ, એટલે 70થી ગણે 30 ને 20 50 ના 54 વર્ષ થઈ ગયા અને છતાંય આપણે ત્યાંના ત્યાં જ હોઈએ, ઉલટાનું પોલ્યુશન વધતું જતું હોય તો એ બહુ વિચાર માગી લે છે અને એમાં પોલિટિકલ will વગર કશું જ નહીં થઈ શકે, લોકો પીડાતા જ રહેશે.
અલગ અલગ વિસંગતતાઓ ક્યાંક ને ક્યાંક તો જોવા મળી રહી છે, પરંતુ જતીનભાઈએ સ્પષ્ટપણે કહ્યું એ પ્રમાણે કે પોલિટિકલ બિલ એક મહત્વનો ભાગ ભજવે છે અને એ જરૂરી છે, કારણ કે જીપીસીબી તો કાગળ પર છે જ, પરંતુ પોલિટિકલ બિલ એક મહત્વનો ભાગ છે. પ્રિયવદનભાઈ અને જતીનભાઈ, આપ જોડાયા અને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Hot Topic આટલું જ. નમસ્કાર.